તો મિત્રો છે ને અમારી ગોપી છે ને જો વયાણીને ત્યારે બીમાર પડી ગઈ ને તે જો અત્યારે અમારે ઘરે છે નહીં ને એનો ખીલો ખાલી પડ્યો, નાનું વાસરું નથી ને ગોપી નથી, કેમ કે એને વગા વગ ઊભી કરી બે દી તો હાવ સો વિનાની પેઢીથી કઈ ખાતી પીતી નથી.
ગાય છે ને અહીંયા અમારે હેકડા એટલી છે, એક તો વરસાદ આવે તો અમારે રહેવાની તકલીફ પડે અને ગાયને ને પછી ગોપીને ને વાસળીને ને કેમ બધાને રાખવા.
હે કોણ ઘરમાં
એટલે હું કહું છે ને હમણાં થોડાક દિવસ, બે દિવસ તો મને નહીં સારું લાગે, કારણ કે આપણે ખાલી એની છે ને સેવા કરવા માટે જ લાવ્યા હતા. આપણે એવું નથી કે દૂધની લાલચે લાવવાની ગાય.
તો ગાય માતાને મેળ્યા તો ગાયની સેવા કોણ કરે? હું કરું. કાયમને પૂળો લાવતો, આ લાવતો. તમે શું લાવતા? તમે તો ટેમ ટાણા ગાયને લાવતા અને હું ન હોય ગમે ત્યાંથી બસારીને લાવતો એમ. ને ગાને હાંસવતો હું.
તો મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મસ્ત મજાની જો હવાર પડી ગઈ ને હવાર પડીને જાગ્યો ને ત્યાં તો ભાઈ વરસાદ ચાલુ, જે આપણે કેદુના બધા વાટ જોતા હતા આજે આજ ફાઇનલ આજ આવી જ ગયો વરસાદ. ને જો અમે અત્યારે છે ને બોલેરો બે ધોવા આવી ગયા છે, કારણ કે પેલો વરસાદ હોય ને એટલે પેલા વરસાદમાં નાવાનું પેલા, પછી પેલા બોલેરો ધોવાનો કા ભરું
તો અત્યારમાં બોલેરો ધોઈ નાખી ને તો સાફ થઈ જાય.
ફટાફટ. હવે ભાઈ ખેડૂને બધાને આમ જીવને બધાને શાંતિ થઈ ગઈ, કારણ કે વરસાદ વિનાનું કઈ થવાનું છે નહીં, એટલે વરસાદ આવે તો જ બધું થવાનું છે. તો આજ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. કાલ સાંજે કોઈ એમ જ હતો કે આજ વરસાદ આવશે એમ, પણ આજ હકીકતમાં આજ વરસાદ આવી ગયો. અમે તો અત્યારમાં બે છે ને બોલેરો ધોઈ નાખી ને આપણો ફોન છે ને ભાઈ આઈફોન છે એટલે થોડીક બીક લાગે છે, બાકી આ પલરે બલરે એમ તો નથી, અને પલરે તોય કઈ થાય તો નહીં, તો તમને ખબર જ હશે. તો અત્યારે હું તોય બોલેરો કેમ લાગે અત્યારે તો અમે છે ને પેલા ગાય છે ને આમાં ધૂળ ને બૂળ ને બધું ચોંટી ગયેલું હોય કે નહીં, એટલે સુંદડીથી છે ને ઓલું કરી નાખું ને ફટાફટ, એટલે સારો થઈ જાય એમ, પછી ઉપાધિ ન રહે. કા લે તું ફટાફટ ગાય ગા મારે રે ખાલે સુંદડી બધે. જો તો પાણીનું ટીપું પડી ગયું લે. ભાઈ મારે હાથ ને બાથ ને બધું જરૂર જોવા મળ્યું, કારણ કે ટાયર ચડી ગયું સવાર દીનો તો નાવ કયું નો. અત્યારે છે ને પાછું મને વિચાર યાદ આવી ગયું કે બોલેરો તો ધોવાનું બાકી છે, હું હાલો ફટાફટ પેલા બોલેરો ધોઈ નાખી. એટલે હવે અત્યારે બોલેરો ધોવા લાગી જશે. વરસાદના ટીપા પડે છે આમાં કેમેરાની ઉપર.
લે તમારે વરસાદ નહીં પડે, માણસ બસારાને જરૂર છે વરસાદની.
વીરા કેમેરો સાફ કરી નાખો. હાલો રેડી. વરસાદની બધાને જરૂર જ હતી, આપણે જરૂર જ હતી. અમારે વરસાદ આવશે તો જ ચાલુ થાય દાડિયા, કા ઉમંગભાઈ? નકર તો હમણાં 2-3 દિવસ તો દાડિયા મારા બંધ છે, કેમ કે વરસાદ વિનાનું તો કઈ થવાનું છે નહીં. આ તો તારા સુંદરી કેમેરો સાફ કરો લે. ઓ રેડી, હવે રેડી. ભાઈ થોડુંક અકાર લેજો, કારણ કે ચાલુ વરસાદ છે એટલે થોડું ઘણું તો પ્રોબ્લેમ રહે જ આવું.
ઓકે
હા, ટાઈટ વાઈસ હો.
ઇન્સ્ટામાં છે ને ભાઈ બે રીલ બનાવી છે, કાળી વાદળડી વાળી ને એક કોટડાના કોળીના સોંગમાં. એ આગળ હું છે ને બપોરે 12 વાગે મૂકવાનો છું, એટલે આ વિડીયો આવશે એ પહેલાં મૂકવાનો છું. તો તમે જોઈ ન હોય તો ઇન્સ્ટામાં જોઈ લેજો, મહેશ કડિયાળી આપણે આઈડીનું નામ છે. ને તમને ડાયરેક્ટ મહેશ કડિયાળી ન મળે ને તો ડિસ્ક્રિપ્શનમાં જાજો, એમાં લિંક આપેલી છે, ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં તમે સીધા વહી જાય. ને એમાં છે ને આપણી બ્રોડકાસ્ટ ચેનલ છે, એમાં તમે જોઈન પણ થઈ જાય. એટલે હું જયા રીલને નાખીને કાંઈ પણ અપડેટ આવશે ને સીધું પહેલાં એમાં તમને સૌથી પહેલાં તમને મળી જાય. તો ચાલો પહેલાં ફટાફટ અમે બોલેરો ધોઈ નાખી. તો ફેમિલી હવે નાહી ધોઈને કપડાં બદલાવી નાખ્યા છે ને આપણે તો આવા કપડાં પહેર્યા છે આજ. જીન્સના પેન્ટને પહેરીએ ને આપણે જીન્સ પેન્ટ તો ઘડીકમાં સુકાય નહીં, એટલે વરસાદના છે ને વધારે પડતા આવા જ પહેરવાના. તો મિત્રો હવે તમને અત્યારે બપોરનો સીધો અત્યારે હું તમને 4 વાગે મળું છું. તમને લાઈવ લોકેશન બતાવું છું. અત્યારે કેટલા વાગ્યા ખબર? 4:04 થઈ ગઈ. બોલો હજી વરસાદ ચાલુ છે. तो फैमिली अभी बारिश रुकने का नाम ही नहीं ले रही और अभी तक तो बारिश आती रही। सुबह से अभी शाम तक बारिश आई। अभी 5-6 बज गए, 5 नहीं 6। थोड़ा थोड़ा हिंदी आता है, बहुत हिंदी नहीं आता, कभी कभी बोल लेता हूँ, मन में आ जाता है तो सब मुझे पागल बोलते हैं कि ये साला पागल है। मैं पागल हो गया, यूट्यूब में वीडियो बना बना के पागल हो गया और पागल ही हूँ भाई। आपको जैसा लगूँ वैसा, मेरे को क्या जाता है, मेरा क्या जाता है वो बोलो। मैं तो पागल ही हूँ, वीडियो बनाऊंगा और बनाता रहूँगा, जब तक जिएंगे तब तक वीडियो आएंगे। ओके, पागल है तो पागल है, हम पागल हो गए, अभी तक पागल तो थे नहीं, अब से पागल होना है हमको, स्टार्ट कर देना है कि अभी से हम पागल हो जाए, पूरे पूरा यूट्यूब के लिए पूरे पूरा पागल हो जाए। वो ऐसा करना है ना, एक दिन सबको पता चलेगा कि पागल क्या कर सकता है। તમને બધાને ખબર પડશે, તમે ખમો, ટાઈમ આવવા દો. પાગલ હજી હું પૂરેપૂરો થયો નથી, જ્યારે હું પૂરેપૂરો પાગલ થઈ જાય ને યુટ્યુબ માટે, ત્યારે હકીકતમાં બધાને ખબર પડી જાય. ત્યારે મહેનત રંગ લાવશે. હું અભિમાન નથી કરતો, કારણ કે આપણે ઝીરોથી સ્ટાર્ટ કર્યું, અત્યારે એટલું પીગું છે તો હજી નહીં આપણે સામું ભગવાન જોય. જ્યારે આપણે ચેનલ ચાલુ કરવી હોય ને યુટ્યુબમાં, ત્યારે 1000 વોચ, 1000 સબસ્ક્રાઈબ ને 4000 વોચ ટાઈમ આવે છે. એ તો બધાને ખબર જ છે કે 4000 કલાક કરવી પડે છે, 1000 સબસ્ક્રાઈબ કરવા પડે છે, એ બહુ અઘરું છે. તો એ અમે હાર્ડમાં હાર્ડ પરીક્ષા પાસ કરી લીધી હોય, એના માટે મેં 6 વર્ષ બગાડ્યા છે. આપણે કાંઈક પરીક્ષા દેવા જઈએ, આપણે નોકરી લેવી હોય તો આપણે પરીક્ષા દેવી હોય તો 2-3 વર્ષ મહેનત કરીએ અને આપણે એક પરીક્ષા આવે તો આપણે પાસ કરી જઈએ. 1-2 વાર ફેલ થાય તો આપણે કેવું અઘરું લાગે.
મેં તો આવી ત્રણેક ચેનલ ડિલીટ કરી છે ને એક ચેનલ તો મોનેટાઈઝ કરી છે ત્યારે ડિલીટ થઈ ગઈ છે. મને કેવી આમ કેવું થયું હોય છે એ વિચારો. તમે 2-3 વર્ષ મહેનત કરતા હોય, ચેનલ આપણી મોનેટાઈઝ કરતી વખતે જ્યારે ડિલીટ થઈ જાય ત્યારે કેવું લાગે? તો મને એવું ભાઈ એકવાર અનુભવ થઈ ગયેલો છે. હાવ ડીમોનેટાઈઝ થઈ જાય માણસ છે ને, હાવ હારી જાય કે હવે કાંઈ કરવું જ નથી, જવા દો, બધું બંધ કરી દે. પણ આપણે એ વસ્તુ કરી નહીં, હજી ચાલુ છે રેગ્યુલર. 2000 વ્યૂઝ આવે, 3000 આવે, 10,000 આવે, 50,000 આવે કે 1000 આવે, બાકી વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખવાના છે. હું તમને એક બીજી એક આમ ટિપ્સ આપી દઉં કે મેં કોઈ દિવસ છે ને મેં ધાર્યું નહોતું કે યુટ્યુબમાં મારો એક મિની વ્લોગ લાખે પોગશે, મને ખબર નથી. આમાં બે વિડીયો હમણાં ને હમણાં મેં બે વિડીયો આઈફોન લીધા પછીના મેં બે વિડીયો છે ને અત્યારે લાખને પાર થઈ ગયા. બોલો, નકર 20, 10,000, 5,000, 2,000 એમ જ વ્યૂઝ આવતા હતા. તો એ આપણું બધું પછી ભગવાને આપણને સાથ દેવા મળે. બધી પબ્લિકને હંમેશા છે ને હાસું બોલવાનું, ખોટું નહીં બોલવાનું, એટલે ભગવાન આપણી સાથે જ હોય. કોઈને ખોટું બોલીને વ્યૂઝ કમાવા હોય તો એવું તો મને લાટ આઈડિયા છે, હું વાળી ધારું નહીં કરી શકું છું, પણ એવું નથી. આપણે ખોટું બોલીને નહીં, આપણે છે ને બધાને આમ હાસું બોલીને આપણે વ્યૂઝ લાવવાના છે, ખોટા નથી જોતા. આજ હકીકતમાં વાતાવરણ બહુ મસ્ત રહ્યું. સવારમાંથી સાંજ સુધી 5, 6, 6 વાગી ગયા છે, અત્યારે 6 વાગી ગયા. વરસાદ સવાર દીનો એક ધારો ચાલુ છે, નથી ફૂલ આવતો કે નથી બંધ થતો, બોલો ટપ ટપ ચાલુ રહે. અત્યારે થોડોક જ ઓછો છે, બાકી તો ઘરની બહાર નીકળવાનું મન નહોતું થતું. થોડોક ઓછો થયો એટલે હું 2 નંબર સીધો આવી ગયો, કારણ કે પછી આમાં કંઈ નક્કી ન હોય આપણે ટાઈમ મળે કે ન મળે. એટલે હું કહું પહેલાં ફટાફટ આપણે આપણું કામ પતાવી આવે. બાકી ઘેર બાથરૂમ નથી, નગર જાવું ક્યાં ડબલું લઈને, છત્રી લઈને જાવું, પાણીમાં બેહવું, એના કરતાં હું કહું થોડાક છે ને વહેલા હેર આપણે જઈ આવીએ એમ. અત્યારે જો થોડો થોડો વરસાદ છે ને આમ ચાલુ છે, મતલબમાં તમને વિડીયોમાં નહીં દેખાય કારણ કે જીરી જીરી ટીપા થોડા વિડીયોમાં દેખાય ભાઈ. જો અત્યારે વાતાવરણ કેવું થઈ ગયું, કોમેન્ટ કરી દેજો. આપણી ધૂમ આજ તો ભાઈ હું ધૂમને ધોઈ નાખી, બોલેરાને ધોઈ નાખ્યો. ધૂમને ધોઈને એ આપણે વ્લોગમાં નથી લીધું, પણ બોલેરાને ધોયો હતો થોડોક સવારમાં, કારણ કે સવારમાં વરસાદ ધીમો ધીમો ચાલુ થયો ને ત્યારે મેં બોલેરાને ધોઈ નાખ્યો, એ આપણે વ્લોગમાં લીધો છે. આમાં ગાડી કેટલી સ્લીપ મારે જોઉં મિત્રો. ઓ ગયો ગયો ગયો, જોઉં ભાઈ, આમાં છે ને બહુ ગાડી સ્લીપ મારે છે. અત્યારે વરસાદની આંકવાની આમાં બહુ તકલીફ પડે. આ ઢાળ સડશે કે નહીં સડે? હવે ચોમાસું ચાલુ થઈ ગયું છે એટલે વાહન હાંકવામાં થોડીક ધ્યાન રાખજો, કારણ કે રફ રસ્તે નાખો ને ત્યારે બહુ ધ્યાન રાખવાનું. ક્યારે ગાડી સ્લીપ મારી જાય ને આપણા ક્યારે ઓલા થઈ જાય, ભાંગી જાય ટાટિયા બાટિયા, એના કરતા નિરાંતે આખું સારી ભાઈ. શું કેવું તમારું? આજ મિત્રો તમને દાદાના દર્શન કરાવી દઉં, કારણ કે ઘણા સમયથી આપણે અહીં મંદિરે આવ્યા નથી, તો હું તમને આજ દર્શન કરાવી દઉં. કોમેન્ટમાં જય બજરંગબલી લખી નાખજો.
ये साला लड़का आया अभी, वो पागल है पागल। ए बीजल का, ये बीजल भूरे का छोकरा है, क्या बोलता, बीड़ी पीता, बीड़ी पीता है, वो पागल है वो साला।
<laughs>
અમે ત્રણેય વસાડે છે ને ફોર વ્હીલ નો પ્લાન કર્યો હતો, આમ ફોર વ્હીલ લેવાના હતા કા અમારે જગદીશ કુમાર ને લેવાની છે.
લેવાની જ છે
પછી હમી કરાવીએ કે લઈએ કે વેચી નાખીએ ભંગારમાં, એ કઈ નક્કી નથી. હજી અમે ટીમ બી ગયા જ નથી, અમારે ટાઈમ જ ન મળ્યો. આજ તમને મેં સવારમાં કીધું હતું, પણ આજ આ કાલ જાવ, કાલના વ્લોગમાં તમને જોવા મળશે ફોર વ્હીલ લેવું કે નહીં લેવું.
હવે કાલ. આજ વરસાદ હતો કે નહીં? વરસાદ નહીં.
અત્યારે તો સવાર દીનો એક ધારો વરસાદ ચાલુ હતો એટલે અમે લીધી નહીં. બાકી તો અમારે 50% અલ્પેશભાઈ આપવાના છે, અમારા મારા જગ્ગાના બેના 25-25% છે. આપીને તું એલા લાય તારો અપાવ.
આપવાના જ હોય ને. એ મારે ગીતની વેચ નાખશું.
હું પણ
છેલ્લી બાકી આની એક અહીંથી કિડની કાઢ નાખવાની છે,
આ એક તો મેં વેચ નાખી, એક વેચ નાખવાની છે.
હેઠે આવે હજી થોડીક નીચે. એક તો વેસાઈ ગઈ,
આખી હેઠે આવે.
હજી નીચે આવે, અહીંયા આવે.
આની એક કિડની વેચ નાખવાની છે, એક કિડની ઉપર જ જીવે છે, એક તો વેચેલી.
આ એક તો વેચ નાખી ને એક વેચ નાખશું, પછી હુઈ જાવ ખાટલામાં.
કોણે વેચ નાખી?
એ તો એ નથી કહેવાય, એવું પર્સનલ વાત છે.
કોણે વેચ નાખી? એવું છે. હા, જગ્ગાને છેલ્લી બાકી ઘટશે તો અમે જગ્ગાની એક કિડની વેચ નાખશું.
નહીં હો, ઇતની નહીં, આપણે ઘટે જ નહીં.
હે, બાકી ફોર વ્હીલ લેવાની છે કે તો
ફોર વ્હીલ લેવાની છે.
લેવાની છે કાલ નહીં.
કઈ લેવાની છે? ઓલી ક્રેટા કે કઈ?
એક્શન એક્શન.
એક્સેન્ટ ફોર વ્હીલ છે, અમારે રિપેરિંગમાં પડી છે. હવે કાલના બ્લોગમાં તમે જોઈજો.
તો મિત્રો છે ને અમારી ગોપી છે ને જો વયાણીને ત્યારે બીમાર પડી ગઈ ને તે જો અત્યારે અમારે ઘેરે છે નહીં ને જો એનો ખીલો ખાલી પડ્યો, નાનું વાસરું નથી ને ગોપી નથી, કેમ કે એને વગા વગ ઊભી કરી. બે દી તો હાવ 100 મહિનાની પડી હતી, કઈ ખાતી પીતી નથી, બીમાર પડી હતી, એને મૂક્યા છે. અત્યારે સૂનું ઘર થઈ ગયું આવીને, અને એક ઘરમાં છે ને બે ફેમિલી મેમ્બર ઓછા થઈ ગયા, થઈ ગયા ને એને મારી માની ના મૂક્યા.
ક્યાં ક્યાં મૂકી આવ્યા?
બે દી વરસાદ બહુ છે ને ત્યાં અમારે હેકડાય પડે ને બાંધવાને, તો પછારીને પલાળીએ નહીં ને વરસાદમાં એને પલાળાય તો નહીં, તે મૂક્યા ઘરમાં.
એટલે મૂકી આવ્યા. હા, તો ભાઈ છે ને વરસાદ હતો ને એટલે અમારે છે ને આરીબેન ઘરે મૂકી આવ્યા છે. આરીબેન છે મારા હારા ને ઘેરે રહી છે ને ગાય છે ને અહીંયા અમારે હેકડે એટલી છે, એક તો વરસાદ આવે તો અમારે રહેવાની તકલીફ પડે અને ગાયને ને પછી ગોપીને ને વાસળીને ને કેમ બધાને રાખવા, એટલે હું કહું છે ને હમણાં થોડાક દિવસ મારા હારાને ઘરે મૂકી આવ્યા છે. હવે પછી આને પાછું હમણાં શ્રીમત આવશે એટલે આને ના જ જવાનું છે. એ બાને એને સેવા થાય, બે કામ થાય. રેડી ના બેન?
રેડી રેડી રેડી.
હાય સાઈ જો, નકર વારો પડી જાય.
હા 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 હા, કઈ ઘટે નહીં.
હા હા, તો વાંધો નહીં. એટલે અમારે છે ને હારાને ઘરે મૂકી આવ્યો છું. હવે 3-4 મહિના ના જ રહે, પછી પાછા અમે લઈ આવશું. વરસાદ આપણે ચોમાસું હોય જાય ને પછી પાછા લઈ આવશું. બાકી અત્યારે તો મૂકી આવે છે. હવે સારું તો લાગતું નથી, કેમ કે કાયમ ગોપીડું બ્લોગમાં જોવા મળશે, પણ હવે નહીં મળે, મળતું પેલા.
તો હવે તમને વિડીયોમાં જોવા નહીં મળે. બે દિવસ તો મને નહીં સારું લાગે, કારણ કે આપણે ખાલી એની છે ને સેવા કરવા માટે જ લાવ્યા હતા. આપણે એવું નથી કે દૂધની લાલચે લાવવાની, પછી દૂધ ખાઈને પછી છોડી દેવું. ઘણા એમ જ કરે. ગાય હોય ને, ગાયને છે ને દૂધ વયાય ત્યાં સુધી દૂધ હોય આપે ત્યાં સુધી દોઈ લે, ખાઈ પીને મોજ કરી લે ને પછી પાછા છોડી દે, રેઢિયાર માલની જેમ રખડાવે. આપણે એ બાબતથી લાવવાના હતા. કદાચ છે ને એમનેમ રહેવાનું, બાકી એવું કરવું હોય ને તો કોઈ દિવસ ગાયને એવું લાવવાની નહીં ને છોડવાની નહીં. બાકી ગાયનો બહુ પાપ લાગે. આપણે ખાલી સેવા કરવા માટે જ લાવ્યા હતા. ભેહુંને કેમ તમે છોડતા નથી? નાની એવી પાડી હોય તો ભેહુંને બાંધી રાખે ઘણા, ગાયની વાસળીઓને પછી છોડી દે. એવું ન કરો. ઘણા એવું કરે જ છે ને, આપણે નામ નથી લેવું, બાકી આપણે ખબર હોય, બધાને ખબર હોય, તમને ખબર હશે, મને ખબર છે, બધાને ખબર જ હોય. ગાયને ખાલી મતલબ હાટું જ બધા રાખે ઘણા ખરા, તો એવું ન કરાય કા?
હા, એવું ન કરાય, પાપ થાય. ગાય માતા કહેવાય ને, એને ગાયને દુખી ન કરાય.
ભેંને કેમ નથી છોડતા કા?
એને પાડે હોય તોય કોઈ છોડે નાખા ગામમાં આટો વાઢી જાય, ગોતવા ન જાય ગામ.
તો પછી બાકી ગાય હશે ગાય એટલે ગાયને તરત છોડી દે, તો એવું ન કરો કોઈ દિવસ. હવે થોડાક દિવસ તો સારું નહીં લાગે, પણ હવે અકળાય છે એના કારણે મૂકી આવ્યા છે ગાય.
તો ગાય માતાને મેલ્યા તો ગાયની સેવા કોણ કરે? હું કરું. કાયમને પૂળો લાવતો, આ લાવતો, તમે શું લાવતા? તમે તો ચમટાણા વગર લાવતા અને હું ન હોય ગમે ત્યાંથી બસારીને લાવતો એમ. ને ગાને હાંસવતો હું. તમે તો શું હોય તો લાવો, ન હોય તો શું?
અત્યારે ખાલી મૂકવા જ ગયા, કઈ ના આપણે કઈ અહીંયા ના નથી રાખવાની કાયમ.
તો વાંધો નહીં એમ, ભલે ને આ તો બસારી કાંઈ રે. આપણે કેટલા હજારની દવા રહી? 4,000ની દવા થઈને 3 દી હું ધોળ્યો, 3 દી હું ધોળ્યો, 4,000ની દવા કરી, 15 બાટલા કર્યા, 15 બાટલા ચડ્યા અને અનુસર મેળ્યા જુદા ને 3 દી ધોળ્યો ને ખાધું પીધું કોઈ નહીં.
આ હેકડાઈમાં ક્યાં રાખવી? હેકડાઈમાં વરસાદ
તારે માયા ત્યાં પરે અમે કોઈ નહોતું ખાધું. લે 3 દી ધોળ્યા એક ધારા. બસારી ઊભી થઈ ગઈ ને ખાઈ પીને મોજ કરે છું. બબે ત્રણ તરેલા કરીને બબે ડોકા તાણીએ.
અત્યારે તો મૂકી આવ્યા છે હવે.
હા, તો કાંઈ વાંધો નહીં.
તો મિત્રો હવે વિડીયો એડિટિંગ કરવા લાગી જાય, કારણ કે અત્યારે 11 વાગવા આવ્યા છે ને 1થી 1:30 વાગી જાય એક વિડીયો એડિટિંગ કરીને. હજી મિની વ્લોગ તો બાકી છે એડિટિંગ કરવાના, ખાલી આ લોંગ વિડીયો તમે અત્યારે જે આ વિડીયો જોશો ને, એક વિડીયો એડિટિંગ કરવામાં 2થી 2.5 કલાક તો કમસે કમ લાગે. એ તો ઘણા બધા મિત્રોને ખબર જ હશે, વિડીયો બનાવતા હોય એટલે તમને ખબર જ હશે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અને ગોપી હમણાં થોડાક દિવસ મારા હારાન ઘરે રહે, કારણ કે અહીંયા અમારે બહુ અકળાય છે ને એટલા માટેથી. બાકી મને સારું નથી લાગતું, કેમ કે હું એની સેવા કરવા લેવો, આપણે મતલબ હાટું નથી લેવા, પણ હવે સમય સંજોગે બધું કરવું પડે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો ફરી મળશું નવા વ્લોગ સાથે. Bye bye.